હે વીરા રૂપા, હે વીરા રૂપા, મારો બેટો કોક ઊંડો ઊંડો બોલે છે. એ મારા વાદમાં પડેલી બીડે ઓ વીરા રૂપા,
રે તાર શેની પારેલી ધીરો ઓ બંદો રતનારી.
મારા વીરાની પડેલી બીડે ઓ વીરા રૂપા,
અરે હું તો સજવા રહ્યો શણગાર ઓ બંદો રતનારી.
રે તું તો સોરલ્યો રે ચાણગા ઓ વીરા રૂપા,
અરે મેં તો વાયેલું વડલાનું ઝાડ ઓ બંદો રતનારી.
એ બંધ થઈ ગયું છે.
રે તે તો વાયેલો વડલાનો જા ઓ વીરા રૂપા,
પાડ દીધું લાગે છે. ચાલુ કર દે ને પણ કર દે, ચાલુ કર દે એટલે મસ્ત.
અરે હું તો સારેલું વડલાની ડાળ ઓ બંદો રતનારી.
આબુ ચાલુ કર દે માસ્ટર બનાવ.
એ તું તો ચડેલો વડલાનો જા ઓ વીરા રૂપા,
અરે મારો વડલો થયેલો ગમર ગોટ ઓ બંદો રતનારી.
રે તારો વડલો તે થયો ગમર ગો ઓ વીરા રૂપા,
અરે મારો ભાગેલો ડાબેરો પગ ઓ બંદો રતનારી.
એ તું તો કોરંતો કોરંતો ઓ વીરા રૂપા.
અરે હું તો ખોરંગ તો ખોરંગ તો ઓ બંદો રતનારી.
કાકા ચાકલ લાય ચાકલ પાસે આપણે.
એ રૂપાભાઈ, એમ તો કોઈ રામ રામ થતું હશે?
ઓય અલ્યા ભાઈ, વગડા મળીએ એટલે અમે તો આવી જ રામ રામી કરીએ છીએ.
રામ રામ.
રામ રામ. એ રત્નાભાઈ, ઓય, અહીંયા છે ડોબાખાનું છે કે ભાઈ ડોબાખાનું?
એ રૂપાભાઈ, અરે ભલા માણસ, દવાખાનું ના કહેવાય, દવાખાનું કહેવાય.
અલ્યા મારા ટોટિયો ભાગ્યો છે.
ટોટીઓ કેવી રીતે ભાગ્યો?
અલ્યા ભાઈ, ગેટી સારતો સારતો ભમના ડેમમાં ગયો તો એક વડલો હતો, વડલા ઉપર સળિયો અને હેઠે ટસકો માર્યો ને આખો વડલો લઈને નેસા પડ્યો ભાઈ.
અરે ભલા માણસ, ઉપર થાય ને હેઠે ટસકો ના મારે, નેચે સરીને ઉપર ટસકો મારાય.
આને કે અલ્યા ભાઈ, સો ડોબાખાનું હોય તો બતાવો ને, મારે ટોટિયો હાજો કરો ને, મને તો બહુ દુખે છે.
અલે એ રૂપા, તને ખબર ના હોય તો હમણાં હું વૈદ થઈ ગયો છું.
ઓય, કેમ કરી?
એમ ગેટી સારતો સારતો મૌ સાપરામાં થઈને સારતો સારતો ડેમમાં ગયો.
હા
ડેમમાં થોડું ખાબોચિયું ભરેલું હતું પાણીનું, તો ઘેટી પાણી પીવા ગઈ તો અને કાદવ હતો, ઘેટી ફસાઈ ગઈ અને ટોટીઓ ઘેટીને અંદર કરે તો ટોટીઓ જુદો પડી ગયો ઘેટીનો.
હા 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 હા
ઘેટી આવી મારી પાસે બે બે કરતી.
હા,
પછી હું એવો વિચાર કર્યો તે સોબરું હોતી નાટકું બેસાડી દીધું, ઘેટી તૈયાર થઈ ગઈ.
તૈયાર થઈ ગઈ તો મારો ટોટિયો તૈયાર કરી દે ને ભાઈ.
હા, કરી દો ને તારો ટોટીઓ. એ રૂપા, થોડા હાલી દઈએ.
ઓય, હાલો હાલો તાના.
એ રૂપાભાઈ,
આ તો મારે વધારે હાલે છે, મારા તો હતો એવો કરી દે ને ભાઈ, એવો જ કરી દેવો છે, જુદો કરી દે.
વધારે હાલે છે? હા તો એવો કરી દઉં, જુદો કરી દઉં.
અલ્યા શું કરે છે?
હું કીધું હતો એવો કરી દઉં.
ઓય
અરે એ રૂપાભાઈ, તને કેમ બોલાય છે ખબર છે તને?
ઓય, મને કોણથી ખબર ભાઈ?
આપણે ગીગાના ઓણે જવાનું છે.
અલ્યા ભાઈ, કાળોથી કોણથી મોકલી ને
અરે ભલા માણસ, કાળોતરી ના કહેવાય, કંકોત્રી કહેવાય.
કંકોત્રી કહેવાય. તો હાલો.
એ ઓણા તેરવા જોય રતાન ભાઈ, વાણો તેરવા જો. એ ઓણા તેરવા જોય રતાન ભાઈ, તેરવા જો.
એ આ પરીને ઓને હાલ્યા ગીગો ભાઈ, આ પરીને ઓને હાલ્યા.
આ ગીગો છે ને
અલા એ ગીગા, ઓ ઉભરે છે,
ઓ એ આપા કોણ છે? એ આપા આ કોણ છે?
તારો કાકો,
આવો બાવળિયાને થકજો.
એ તો વગરામાં રહેતો એવો જ થાય ને.
બોલો, શું કામ હતું?
તું ક્યાં ઉભરે છે એમ પૂછું તું મને.
મારા ભાઈની નોના
અરે તારા બાપુ ને બે અમે જઈએ છે ને.
મોજલ જલ્દી લઈ લાવો ને.
એ ભાઈ રૂપા, આ સોરું છે ને ફોલાઈ દે ને દસ પૈસા આપીને.
એ ગીગા, લે આ પૈસા લઈને ઘેર જા.
ઓ
તારા બાપુ ને બે અમે તારા બૈરીને લઈને આવીએ છીએ.
પૈસા લઈએ જ, પણ એક વાત કેવી પડે.
હા કયો ને, હું કેવું છે?
આ બાજુ આવો. મારા ભાઈને પાવડર બાવડર લગાવીને બંગડો બંગડો પહેરવાને જલ્દી તૈયાર કરીને લાવજો.
જલ્દી તૈયાર કરીને લઈને આવજે હેલિકોપ્ટરમાં.
હા, જલ્દી આવી ભાઈ. હો. એ પાછા વાડીના ઘેર જોયા ગીગો ભાઈ, પાછા વાડીના ઘેર.
એ પાછા વાળીને ઘેર જોયા ગીગો ભાઈ,
પાછા વાડીના ઘેર.
એ ઓનો તેરવા જોયા રતન ભાઈ, ઓનો તેરવા જોયા.
એ વાણા તેરવા જોયા રતન ભાઈ, વાણા તેરવા જોયા.
એ ઓનો તેરવા જોયા રતન ભાઈ, ઓનો તેરવા જોયા.
એ વાણા તેરવા રતન ભાઈ, વાણા તેરવા જોયા.
એ ઓનો તેરવા જોયા રતન ભાઈ, ઓનો તેરવા જોયા. અરે એ રૂપાભાઈ, આ હોમાં હું આવ્યું?
અલ્યા હમણાં તો કોઈ નતું ના, શું લબાજબ લબાજબ કરે છે હોકરા નાળિયામાં.
અરે એ રૂપાભાઈ, તપાસ કરતા હો.
આ પબ્લિકમાં મને કશું થશે તો?
અરે તમને કોઈ થયું ને, મારી પાસે આ લાકડી સાપ ગોટાળી ભરેલી, જાદુ ભરેલી હશે, ફેબ્રુઆરી તો સજીવન થઈ જશો.